નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલનો નવો નક્કોર ધડાકો. તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 17 જાન્યુઆરી પછી ઠંડી ઘટવાની શક્યતા વધી શકે છે. તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે, તેમજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં કાતિલ ઠંડી પણ જોવા મળી શકે છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન વધી શકે છે. તો 17 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી પણ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમિત શાહે કહ્યું કે પીએમ મોદીએ ગુજરાત અને વડનગરનું નામ રોશન કર્યું. જ્યાં દોસ્તો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વડનગરમાં 298 કરોડના ખર્ચે નિર્મિત આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, 72 કરોડમાં બનેલ પ્રેરણા સંકુલ તેમજ રૂપિયા 33 કરોડમાં બનેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું છે. તો તેઓએ વિશેષમાં જણાવ્યું છે કે હું નરેન્દ્રભાઈને અભિનંદન આપવા માંગુ છું, જેમણે આ પરિકલ્પના કરીને માત્ર વડનગર જ નહીં પરંતુ ગુજરાત અને દેશની સંસ્કૃતિને દુનિયાના નકશા ઉપર રાખવાના પ્રયાસ કર્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. તો કેન્દ્ર સરકારે લાખો કેન્દ્રીય કર્મચારીઓને ભેટ આપી છે. તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તો કેબિનેટ બેઠકમાં આ જાહેરાત કરવામાં આવી હતી. તો આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર રૂપિયા 18,000થી વધારીને લગભગ રૂપિયા 34,560 રૂપિયા થવાની શક્યતા છે. તો આનો અર્થ એ થયો કે લઘુત્તમ વેતનમાં લગભગ 92%નો વધારો થઈ શકે છે. તો તેવી જ રીતે પેન્શનરો માટે પણ લઘુત્તમ પેન્શન પણ વધીને રૂપિયા 17,280 થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. તાપમાનમાં વધારો છતાં પણ ઠંડી યથાવત. જ્યાં દોસ્તો, આગામી 2 દિવસ ગુજરાતમાં ઠંડી યથાવત રહેશે. તો હવામાન વિભાગના અનુમાન અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. તેમ છતાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાના ઠંડા પવન ફૂંકાવાના કારણે લોકો ઠંડીનો અનુભવ પણ કરશે. તો દિવસ દરમિયાન હવા ઠંડક આપશે તેમજ તાપમાન વધારાની મોટી અસર થવાની શક્યતા ઓછી છે. આ સિવાય પવન પણ સામાન્ય રહેવાની સંભાવના છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગૌણ સેવાની પરીક્ષા હવેથી અંગ્રેજીની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે તેવી માહિતી મળી છે. તો આ ઉપરાંત તમામ પરીક્ષાનો સિલેબસ પણ મંડળ દ્વારા ગુજરાતીઓમાં ઉપલબ્ધ કરાશે. તો અત્યાર સુધી સિલેબસ તેમજ પેપર અંગ્રેજીમાં આપવામાં આવતા હતા, ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયથી લાખો ઉમેદવારોને ફાયદો થશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ભારતનો ડંકો, તો ઇસરોએ રચ્યો ઇતિહાસ. જ્યાં દોસ્તો, ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઇસરોએ સ્પાડેક્સ મિશન હેઠળ અવકાશમાં ઇતિહાસ રચ્યો છે. તો ઇસરોએ બે જેટલા ઉપગ્રહોને સફળતાપૂર્વક અવકાશમાં ડોકિંગ એટલે કે જોઈન્ટ કર્યા છે. તો જેની સાથે જ દુનિયામાં ફરી એક વખત ઇસરો અને ભારતનો ડંકો વાગ્યો છે. તો ભારત આ સિદ્ધિ મેળવનારો ચોથો દેશ બન્યો છે. તો આ પહેલા અમેરિકા, ચીન અને રશિયાએ અવકાશમાં સફળતાપૂર્વક ડોકિંગ કર્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમેરિકાએ ત્રણ જેટલા ભારતીય પરમાણુ સંસ્થાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો. જ્યાં દોસ્તો, અમેરિકા દ્વારા ત્રણ જેટલા ભારતીય પરમાણુ સંસ્થાઓ પરનો પ્રતિબંધ હટાવી દીધો છે. તો આમાં Bhabha Atomic Research Centre, Indira Gandhi Centre for Atomic Research અને ઇન્ડિયન રેર અર્થ્સનો સમાવેશ થાય છે. તો 27 વર્ષ પહેલા પોખરણ પરમાણુ પરીક્ષણ બાદ અમેરિકાએ ત્રણેય સંસ્થાઓ પરનો પ્રતિબંધ મૂક્યો હતો. તો આ તરફ અમેરિકાએ ચીનની 11 જેટલી સંસ્થાઓ પર પણ પ્રતિબંધ મૂક્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અમરેલી ઠૂઠવાય તો નલિયાને પણ પાછળ છોડ્યું. જ્યાં દોસ્તો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરથી ગુજરાતના તાપમાનમાં વધઘટ થઈ રહી છે. તો અમરેલીમાં 7.9 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો ઠંડીના મામલે અમરેલીએ નલિયાને પણ પાછળ છોડ્યું છે. તો રાજકોટમાં 9 ડિગ્રી અને નલિયામાં 9.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદમાં 11.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આગામી 4 દિવસ લઘુત્તમ તાપમાન યથાવત રહેશે, એટલે કે ઠંડીનું જોર યથાવત રહેવાની સંભાવના છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો શિસ્તમાં ન રહેનારા પોલીસ કર્મચારીઓ સામે તવાઈ. જ્યાં દોસ્તો, ગુજરાત રાજ્ય પોલીસ વડાએ મોટી કાર્યવાહી કરી છે, જેમાં શિસ્તમાં ન રહેનારા પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો ચાલુ ફરજે વિદેશ પ્રવાસે જનારા 4 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો ચાલુ પગારે પોલીસ કર્મચારીઓ વિદેશ પ્રવાસે ગયા હતા અને આ માહિતી સામે આવી હતી, જેમાં 9 જેટલા પોલીસ કર્મચારીઓ સામે ખાતાકીય તપાસના પણ આદેશો કરવામાં આવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત બાદ હવે અમેરિકામાં પણ ટિકટોક બંધ થશે. જ્યાં દોસ્તો, ભારતમાં પ્રતિબંધિત ટિકટોક ફરી એકવાર સમાચારમાં છે. તો આ વખતે ચર્ચા અમેરિકામાં થઈ રહી છે, જ્યાં આ અઠવાડિયે ટિકટોકનું ભાવિ નક્કી થવાનું છે. તો 19 જાન્યુઆરી આ તારીખ છે, જે પછી અમેરિકામાં ટિકટોક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે અથવા તો તે કોઈ બીજાની માલિકનું થઈ જશે. તો ટિકટોક અમેરિકામાં ખૂબ જ લોકપ્રિય છે. તો લગભગ એક તૃતીયાંશ અમેરિકાનો તેનો ઉપયોગ કરે છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પાકિસ્તાનને વિશ્વ બેંક પાસેથી લોન મળી. જ્યાં દોસ્તો, વિશ્વ બેંકે પાકિસ્તાનને 10 વર્ષ માટે 20 અબજ ડોલરની લોન આપવા સંમતિ આપી છે. તો આ રકમ તેમણે કન્ટ્રી પાર્ટનરશિપ ફ્રેમવર્ક હેઠળ આપવામાં આવશે. તો વિશ્વ બેંકે એવી પણ શરત મૂકી છે કે આ મૂડી બાળ મૃત્યુદરને ઘટાડવા, કુપોષણ દૂર કરવા, નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતો અપનાવવા અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટેના પગલાં ઉપર ખર્ચવામાં આવશે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે પાકિસ્તાન છેલ્લા ઘણા સમયથી આર્થિક સંકટોનો પણ સામનો કરી રહ્યું છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ફટાફટ વાત કરવામાં આવે તો યુક્રેન ઉપર રશિયાનો અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો. જ્યાં દોસ્તો, રશિયાએ યુક્રેન ઉપર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કર્યો છે. તો મળતી માહિતી અનુસાર રશિયાએ યુક્રેનમાં એકસાથે 100 જેટલા સ્થળો ઉપર હુમલો કર્યો છે. તો રશિયાએ કાળા સમુદ્રમાંથી Tu-95 bomber વિમાનોથી ક્રૂઝ મિસાઇલોથી છોડી છે. તો છેલ્લા 3 વર્ષમાં રશિયા દ્વારા કરવામાં આવેલા આ સૌથી મોટો હુમલો છે. તો આ હુમલાને કારણે કીવમાં એક ડઝનથી પણ વધારે ઇમારતો નાશ પામી છે. જો કે હજુ સુધી મૃતકોની સંખ્યા જાહેર કરવામાં આવી નથી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રના કર્મચારીઓને ગ્રેચ્યુટીમાં વધારો. જ્યાં દોસ્તો, કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતો મોંઘવારી ભથ્થું 50%ને વટાવી ગયું છે. તો 1 જાન્યુઆરી 2024થી નિવૃત્તિ પર કેન્દ્રીય કર્મચારીઓને મળતી ગ્રેચ્યુટી 25 લાખ રૂપિયા થઈ ગઈ છે. તો જે પહેલા 20 લાખ રૂપિયા હતી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ ઉપર મળતી 25 લાખ રૂપિયાની ગ્રેચ્યુટી ઉપર કોઈ પણ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. તો આ સંપૂર્ણપણે કરમુક્ત છે. તો ખાનગી કર્મચારીઓ માટે કરમુક્તિ ગ્રેચ્યુટી મર્યાદા માત્ર 20 લાખ રૂપિયાની છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મેટા 3600 જેટલા કર્મચારીઓને છૂટા કરશે. જ્યાં દોસ્તો, ફેસબુક અને વોટ્સએપની પેરેન્ટ કંપની મેટા ટૂંક સમયમાં છટણી કરવા જઈ રહી છે. તો કંપનીનું કહેવું છે કે performance based job cut policy હેઠળ 3600 જેટલા કર્મચારીઓને કાઢી મૂકવામાં આવશે. તો સીઈઓ માર્ક ઝુકરબર્ગે પણ જણાવ્યું છે કે આ નિર્ણય કંપનીના 5% કર્મચારીઓને અસર થશે. તો સપ્ટેમ્બર 2024ના ડેટા અનુસાર મેટામાં લગભગ 72,000 કર્મચારીઓ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર ઉછાળા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, શેર બજારમાં ફરી એકવાર સારી એવી રિકવરી સાથે ગઈકાલે બંધ થયું હતું. તો સપ્તાહના ચોથા દિવસે બીએસઈ સેન્સેક્સ 318 પોઈન્ટના વધારા સાથે 77,042ના પોઈન્ટ ઉપર બંધ થયો. તો બીજી તરફ એનએસઈ નિફ્ટી 50 ઇન્ડેક્સ પણ 98 પોઈન્ટના વધારા સાથે 23,311 પોઈન્ટ ઉપર બંધ થયો હતો.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં શરૂ થશે સાંત્વના કેન્દ્ર. જ્યાં દોસ્તો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ રાજ્યના નાગરિકો, ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે સતત પ્રયત્નશીલ છે. તો રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે એક નવી પહેલ કરતા રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો હીરાના વેપારી સાથે છેતરપિંડી. જ્યાં દોસ્તો, સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં હીરાના વેપારી સાથે રૂપિયા 1.76 કરોડની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. તો હીરા દલાલના કહેવા ઉપર સુરત અને મુંબઈના વેપારીઓને હીરાનો માલ પૂરો પાડી દીધો હતો. ત્યારબાદ પેમેન્ટ ન મળતા ફરિયાદ નોંધાઈ છે. તો 1.76 કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ બાદ આ મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં 5 આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. તો આરોપીઓ વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા માટે પણ કાર્યવાહી હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. યુદ્ધ વિરામ માટે ઇઝરાયલ અને હમાસ વચ્ચે સમજૂતી થઈ. જ્યાં દોસ્તો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે 15 મહિનાથી ચાલી રહેલા યુદ્ધને રોકવા માટે એક કરાર થયો છે. તો હમાસ બંધકોને મુક્ત કરશે અને ઇઝરાયલ ગાઝામાંથી તબક્કાવાર સૈનિકો પણ પાછા ખેંચશે. તો હમાસ સૌપ્રથમ 19 વર્ષથી ઓછી ઉંમરની મહિલાઓ અને યુવાનોને મુક્ત કરશે. તો ગાઝા કરારનો પ્રથમ તબક્કો 42 દિવસ ચાલશે. તો જેમાં હમાસ આશરે 34 જેટલા બંધકોને મુક્ત કરશે. જોકે ઇઝરાયલે હજુ સુધી કોઈ પણ ટિપ્પણી કરી નથી.